ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન વિભાગના પૂર્વ કોઓર્ડિનેટર કમલજીત લખતરિયાને નાણાકીય ગેરરીતિ આચરવા બદલ ટર્મિનેટ કરવાનો નિર્ણય લેવાયો છે. હવે યુનિવર્સિટી દ્વારા સત્તાવાર કાર્યવાહી હાથ ધરાશે. જ્યુડિશિયલ તપાસ રિપોર્ટના આધારે ગઈકાલે બુધવારે મળેલી એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે. આ અધ્યાપક દ્વારા યુનિવર્સિટીના પૈસા પરિવારના સભ્યોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવા સહિતની ગેરરીતિ આચરી હોવાની ફરિયાદો ઉઠી હતી. ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન વિભાગના પૂર્વ કોઓર્ડિનેટર અધ્યાપક કમલજીત લખતરિયા સામે એનિમેશન વિભાગમાં નાણાકીય ગેરરીતિ અને સીસીસીની પરીક્ષામાં ગેરરીતિ આચરવાની ફરિયાદો ઉઠી હતી. ફરિયાદના આધારે યુનિવર્સિટી દ્વારા તપાસ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં આ અધ્યાપક દ્વારા યુનિવર્સિટીએ માગેલા હિસાબો પણ રજૂ કરાયા નહોતા. એ પછી હાથ ધરાયેલ તપાસમાં ગેરરીતિ આચરી હોવાનું જણાતા ગત 14 જૂનના રોજ મળેલી કાઉન્સિલની બેઠકમાં સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવા ઉપરાંત તપાસ માટે નિવૃત્ત ન્યાયાધીશના નેજા હેઠળ કમિટીની રચના કરવામાં આવી હતી. આ તપાસ કમિટી દ્વારા રજૂ કરાયેલ અહેવાલ ગઈકાલે ફરી મળેલી એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટમાં રૂપિયા 1.5 કરોડથી વધુની નાણાકીય ગેરરીતિ સાબિત થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ રિપોર્ટના આધારે કાઉન્સિલની બેઠકમાં તાત્કાલિક દોષિત અધ્યાપકને ટર્મિનેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે હવે આગામી દિવસોમાં યુનિવર્સિટી દ્વારા સત્તાવાર રીતે આ અંગેની જાહેરાત કરવામાં આવશે. આ સિવાય આગામી દિવસોમાં શોકોઝ નોટિસ આપીને ખુલાસો પૂછવા ઉપરાંત આગળની કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવશે.
જ્યુડિશિયલ ઇન્ક્વાયરી પ્રોફેસર કમલજીત લખતરિયાની સામે અમે લોકો રાખી હતી અને એની રિપોર્ટ ઈસીની સામે રજૂ કરવામાં આવી છે. આ રિપોર્ટ મુજબ એ આરોપી સિદ્ધ થાય છે. એમાં ત્રણ ચાર જાતના એના જે ક્રાઇમ્સ છે એની વિગતો છે કે એને કેવી રીતે પોતાના એકાઉન્ટ્સમાં, સગા સંબંધીઓના એકાઉન્ટમાં કેવી રીતે રકમ મોકલી, ટ્રાન્સફર કરી, એવી રીતે નોલેજ પાર્ટનર્સને વધારાને રકમ ચૂકવાઈ, પોતે કેવી રીતે વધારે એમને મહેનતાણું લીધું, આવા ઘણા બધા એમના જે આરોપ સિદ્ધ થયા છે જ્યુડિશિયલ ઇન્ક્વાયરીની સામે, એની વિગતો છે. હવે એના આધારે લીગલ ઓપિનિયન લઈને એમને શો કોઝ નોટિસ અમે અહીંયાથી આપીશું અને એ પછી ઈસીની સામે રજૂ કરીશું.